Gandhidham મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલા કોન્ટ્રાક્ટ હેઠળની મહિલા કર્મચારીઓને કોઈ પૂર્વ સૂચના વિના છૂટા કરી દેવાતા ડેપ્યુટી કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. મામલો ઉગ્ર બને તે પહેલા ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજ દ્વારા યોગ્ય નિરાકરણની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. બહુજન આર્મીના સ્થાપક લખન ધુવાએ જણાવ્યું હતું કે તંત્રનું આ પગલું મહિલા કર્મચારીઓ અને તેમના પરિવારોની આજીવિકા પર ગંભીર અસર કરી રહ્યું છે. લખનભાઈએ તાત્કાલિક મહિલા કર્મચારીઓને નોકરી પર પાછા લેવાની માંગ કરી છે અને જો આવનાર સોમવાર સુધી નિરાકરણ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
છેલ્લા પંદર દિવસથી સફાઈ કર્મચારી બહેનો, એકસો ને છત્રીસ બહેનો અહીંયા ધરણા ઉપર બેઠી હતી અને છેલ્લા ચાર પાંચ દિવસથી મને પણ ફોન આવતા, લખનભાઈ એક વખત અમારી મુલાકાત લ્યો. આજે હું અહીંયા કને મુલાકાત કરવા આવ્યો, ડેપ્યુટી કમિશનર જોડે મારી વાત થઈ તો ડેપ્યુટી કમિશનરે, આજે કમિશનર હાજર નથી, ડેપ્યુટી કમિશનરનો જવાબ એમને સારો મળ્યો છે અમને કે ભાઈ આજે કમિશનર અથવા કાલે આવશે તો અમે એમને જે વર્ક ઓર્ડર આપવાનું છે નવી એજન્સીને, એ વર્ક ઓર્ડર આપશું અને વર્ક ચાલુ થશે. એટલે કે ટૂંકમાં સોમવાર સુધીમાં એકસો ને એકત્રીસ બહેનોને નોકરી ઉપર રાખવામાં આવશે, પ્લસ પગાર જે લેબર લો મુજબ જે એ કરવામાં આવશે. બે વર્ષ સુધી કોઈ પણ બહેનને નોકરી ઉપરથી કાઢવામાં નહીં આવે અને અન્ય એની વચમાં જો એ બહેનને એ કોન્ટ્રાક્ટરને છોડવું હોય તો ત્રણ મહિના પહેલે આ તમામ કર્મચારીઓને લેખિતમાં જવાબ જાણકારી આપવી પડશે કે ત્રણ મહિના તમે નોકરી તમારી વ્યવસ્થા કરી લેજો ત્રણ મહિના પહેલે. આ બધી બાહેંધરી ડેપ્યુટી કલેક્ટર જોડે અમે લોકોએ લીધી છે અને વધીને તો મોસ્ટ ઓફ સોમવાર સુધી આ પ્રોબ્લેમનો સોલ્વ થઈ જશે. તમામે તમામ બહેનોને નોકરી ઉપર લગાવવાની વાત થઈ છે. આ લોકોની મેડિકલની જે સુવિધા છે, પછી યુનિફોર્મની છે, કારણ કે આ સફાઈનું કામ કરે છે, કોરોના જેવી પરિસ્થિતિમાં હજારો માણસો કચ્છમાં મર્યા છે ત્યારે પણ આ જ બહેનો છે જે બહેનોએ સફાઈનું કામ કર્યું છે, તો સ્વાભાવિક છે કે સરકાર પાસે, કલેક્ટર શ્રી પાસે અને કમિશનર શ્રી પાસે પણ મારી એવી માંગ છે કે કોઈ પણ સફાઈ કર્મચારીને કાંઈ પણ થાય છે એમની તમામે તમામ ઘરની જવાબદારી એ કલેક્ટર અને અહીંના કમિશનર લે, એવું પણ એક જોગવાઈ કરે, એક ઠરાવ અહીંના નગરપાલિકામાં મહાનગરપાલિકામાં કરવામાં આવે. સાથે જે મેડિકલની વાત છે તો અન્ય એમના પરિવારમાંથી કોઈને કાંઈ તકલીફ થાય છે તો તમામે તમામ જવાબદારી આ સરકાર, આ મહાનગરપાલિકા પોતે ઉઠાવે એવી પણ હું દરખાસ્ત કમિશનર અને કલેક્ટર જોડે કરું છું. અને ચોક્કસ મને વિશ્વાસ છે કે આપણા કલેક્ટર સારા છે, કમિશનર બી સારા છે. આ વસ્તુ ઉપર ભૂતકાળમાં પણ જે જે મુદ્દા ઉપર કામ કર્યું છે, આંદોલન કર્યા છે, એનામાં સક્સેસ ગયા છે, સરકારે વાત રાખી છે અને આ વખતે પણ સરકારને વાત રાખવી પડશે. સોમવાર સુધીનો સમય છે અને જો સોમવારના આ એકસો ને એકત્રીસ બહેનોને નોકરી ઉપર રાખવામાં નહીં આવે તો આ સોમવારના હું પોતે અહીંયા કને આવીશ અને ધારાસભ્ય શ્રી માલતીબેન માલતીબેન મહેશ્વરીની ઓફિસ આગળ અમે ટોટલી બહેનો સાથે Gandhidham વિસ્તારના મારા સંગઠનના કાર્યકર્તાઓ સાથે એ ધારાસભ્યશ્રીની ઓફિસ આગળ ધરણા કરવામાં આવશે.
આજે Gandhidham મહાનગરપાલિકામાં રજૂઆત લખનભાઈની લોકો આવ્યા હતા. તેઓની રજૂઆત એવી હતી કે જે સફાઈ કામમાં અને કામદારો જે આપણે છે એને એજન્સી દ્વારા રાખવામાં આવ્યા હતા, છૂટા કર્યા છે, એને નવેસરથી ઓલામાં સફાઈ કામોમાં લેવા. અને આ બાબતે આપણે એને એટલું કીધું કે અત્યારે ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે, વર્ક ઓર્ડર આપવા પડશે. વર્ક ઓર્ડર આપે પછી એજન્સીઓને એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવાના છીએ, એટલે યોગ્ય જે થાય બંને એવું આપણે સંતો આપણે પ્રયત્ન કરીશું એવી ચર્ચા થઈ છે.